સુરતના અલથાણ વિસ્તારમાં રહેતા અને તાપી નદીના બ્રિજ પાસે ફંગોળાઈ ગયેલા મોપેડ પરથી અજાણ્યા વાહન ચાલક ફરી વળતા આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું. પરિવારમાં શોક છવાયો. હવે જોઈએ સુરત કામરેજનો એક વિસ્તૃત અહેવાલ. સુરતના તાપી નદીના બ્રિજ ઉપર અમદાવાદથી મુંબઈ તરફ જતા હાલ નેશનલ હાઈવે 48 ઉપર મોપેડ ઉપર જઈ રહેલ, નંબર છે મોપેડ GJ 05 NY 6579ના ચાલકને એક્સિડન્ટ થયેલ તો તેવો ફોન આવતા તાત્કાલિક અસરથી તેમના પરિવારજનો ત્યાં દોડી ગયા હતા. વિકી ચંપકકુમાર રાઠોડ તાપી નદી ઉપર પસાર થતા હતા ત્યારે કોઈ પણ કારણોસર તે ફંગોળાઈ જતા પાછળથી આવતા અજાણ્યા વાહને તેમને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે ગુનો દાખલ કરી અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પરિવારમાં શોકની લાલિમા છવાઈ ગઈ હતી.